ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે સાંભળીશું નવરાત્રિમાં મા તારાને પણ સમર્પિત છે એટલે કે મા નવદુર્ગાનું સ્વરૂપ મા બ્રહ્મચારિણીની પૂજા કરવામાં આવે છે માન્યતા છે કે જે મનુષ્ય આ દિવસે મા બ્રહ્મચારિણીના મા તારાની કથા સાંભળે છે અને પૂજા પાઠ કરે છે તો મા તેના ભક્તોને ભયંકર વિપત્તિમાંથી મુક્તિ અપાવે છે સાથે લાંબી આયુષ્યનો આશીર્વાદ પણ આપે છે કથા સાંભળનારને બધા પ્રકારના સુખ મળે છે કાર્યમાં સફળતા મળે છે વ્યક્તિને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે ઘરમાં સુખ સમૃદ્ધિ મળે છે તો આજે આપણે સાંભળીશું મા બ્રહ્મચારીની અને મા તારાની અતિ દુર્લભ કથા તો મિત્રો તમને વિનંતી છે કે આ કથાને બહુ શ્રદ્ધાથી ભાવથી પ્રસન્નચિત્ત મનથી સાંભળજો

અને પછી જીવનમાં મોક્ષ પ્રદાન કરનાર છે પ્રિય ભક્તો આ કથા એ સમયની છે જ્યારે માતા સતી એમના પિતાના ઘરે જવા માટે ભગવાન શિવ સાથે જીદ કરવા લાગ્યા કેમ કે માતા સતીના પિતા રાજા દક્ષ છે મહાયજ્ઞનું આયોજન કર્યું હતું એમણે શિવજીને યજ્ઞમાં આમંત્રણ આપ્યું નહીં હવે આ સમાચાર મળતા માતા સતી એકલા જ યજ્ઞમાં જવા માંગવા માંગતા હતા આના માટે તેમણે તેના પતિ શિવજીને અનુમતિમાં

આ દસ સ્વરૂપ દસ મહાવિદ્યા કહેવાય છે મહાકાળી અને મા તારાના રૂપમાં ઘણી બધી સમાનતા છે પણ અમુક વસ્તુ છે જે બંનેનું અલગ રૂપ પ્રદાન કરે છે મા તારાનું વર્ણન વર્ણ નીલું છે વાદળી કલરનું માટે એમનું નામ નીલ સરસ્વતી પણ કહેવાય છે એમના માથા ઉપર એક મુંગર છે જેના ઉપર અર્થચંદ્રમાં અને કેશ ખુલ્લા છે વિખરાયેલા છે મુખ થોડું એવું ખુલ્લું છે અને આશ્ચર્યચકિત મુદ્રામાં છે મા ખુલ્લા મુખથી હસતા પણ દેખાય છે ગળામાં ભગવાન શિવની જેમ સાપ લપેટાયેલા છે માના ચાર હાથ છે જેમાંથી એક ખડગ બીજા હાથમાં તલવાર ત્રીજા હાથમાં કમળનું ફૂલ અને ચોથા હાથમાં કાતર પકડેલી છે માના અમુક વિભિન્ન રૂપોમાં તેમના એક હાથમાં તલવારની જગ્યાએ વાટકો પકડેલો છે જેને આપણે ખપ્પર પણ કહીએ છીએ જેમાં તેમની જીભ થોડી એવી બહાર નીકળેલી છે એમાંથી લોહી વહી રહ્યું છે તો અમુક અમુકમાં એમના હાથમાં રાક્ષસની ખોપડી પણ પકડેલી છે માં ગળામાં રાક્ષસોના કપાયેલા માથાની માળા પહેરે છે અને વસ્ત્રના રૂપમાં વાઘનું ખાલ ચામડું પહેરે છે માનું આ રૂપો ભીષણ હોવાસની સાથે સાથે એમના ભક્તોને અભય પ્રદાન કરવા વાળું છે મા તારાની એક કથા સમુદ્ર મંથન સાથે જોડાયેલી છે સતયુગમાં દેવ અને દાનવ વચ્ચે જ્યારે સમુદ્ર મંથન નું કામ ચાલી રહ્યું હતું ત્યારે એમાંથી વિષ નીકળ્યું હતું ત્યારે સૃષ્ટિને આ વિષના પ્રભાવથી બચાવવા માટે માટેના ઉદ્દેશથી ભગવાન શિવે એ વિષ પી લીધું હતું એ વિષનો પ્રભાવ એટલો વધારે હતો કે ભગવાન શિવની આંખોની સામે અંધારું છવાઈ ગયું એ મૂર્છા થવાના જ હતા એ બેભાન અવસ્થામાં આવવાના છતાં કે દેવી દુર્ગાએ માં તારાનું રૂપ ધારણ કર્યું અને ભગવાન શિવને માં તારાએ ભગવાન શિવની માના રૂપમાં એમને સ્તનપાન કરાવ્યું માં તારા દ્વારા સ્તનપાન કરવાથી ભગવાન શિવ ઉપર વિષ્ણુ પ્રભાવ ઓછો થઈ ગયો અને શિવજી ફરી ચેતન અવસ્થામાં આવી ગયા માં તારાના આ કામથી એમનું મહત્વ વધારે વધી ગયું હતું તથા તેમને ભગવાન શિવની માની ઉપાધિ પણ મળી હતી આ કારણથી ભક્તો મા તારાને માતૃત્વ ભાવથી જુએ છે અને એ રૂપમાં એમની સાધના કરે છે મા તારાનું રૂપ અત્યંત ભયંકર અને ડરાવનું છે પણ એ મા તારા આને બિલકુલ વિરુદ્ધ છે મા તારા એમના ભક્તોને આ જગતના ભૌતિક અને સાંસારિક દુખોથી પાર પાડે છે તારે છે જે કારણથી એમનું નામ તારા પડ્યું એવું કહેવાય છે કે સર્વપ્રથમ મહર્ષિ વસિષ્ઠે મા તારાની આરાધના કરી હતી માટે મા તારાને વસિષ્ઠ આરાધિતા તારા પણ કહેવાય છે ઋષિ વસિષ્ઠે પહેલા ભગવાનની પહેલા ભગવતી તારાની આરાધના વૈદિક રીતથી કરી હતી જે સફળ ન થઈ શકી તેમને અદ્રશ્ય શક્તિમાં સંકેત મળ્યો કે એ તાંત્રિક પદ્ધતિ દ્વારા ઉપાસના કરે જ્યારે ઋષિ વસિષ્ઠે તાંત્રિક પદ્ધતિ નો આશરો લીધો ત્યારે તેમને સિદ્ધિ પ્રાપ્ત થઈ પ્રિય ભક્તો ઉગ્ર હોવાના કારણે આમને ઉગ્ર તારા પણ કહેવાય છે ભયંકરથી પણ ભયંકર કષ્ટ વગેરેથી એમના ભક્તોને દેવી સુરક્ષિત રાખે છે માટે તેમને ઉગ્ર તારીણી પણ કહેવાય છે મા તારાની જાગરણની કથા અનુસાર મહારાજ દક્ષની બે પુત્રીઓ તારા દેવી અને રુક્કમ ભગવતી દુર્ગાની ભક્તિ હતી અતૂટ વિશ્વાસ મા પર રાખતી હતી બંને બહેનો નિયમપૂર્વક એકાદશીનું વ્રત કરતી હતી અને માં દુર્ગાના જાગરણમાં એક સાથે બંને ભજન કીર્તન સાંભળતી હતી એકાદશીના દિવસે એકવાર ભૂલથી નાની બહેન રુકમે માંસ ખાઈ લીધું માં તારા દેવીને જ્યારે ખબર પડી તો એમને રુકમ પર બહુ ક્રોધ આવ્યો અને એ બોલ્યા કે તું તો મારી બહેન બહેન છે પરંતુ મનુષ્ય દેહ મેળવીને તે નીચ યોનિના કામ કર્યા છે

ઇન્દ્રલોકની અપસરા બની અને નાની બહેન રૂકમ ગરુડીની યોનીમાં પ્રાયચિતનો અવસર શોધવા લાગી દ્વાપર યુગમાં જ્યારે પાંચેય પાંડવોએ અશ્વમેઘ યજ્ઞ કર્યો ત્યારે તેમણે દૂત મોકલીને દુર્વાસા ઋષિ સહિત તેત્રીસ કોટી દેવી દેવતાઓને નિમંત્રણ આપ્યું જ્યારે દૂત દુર્વાસા ઋષિના આંગણામાં આવ્યા નિમંત્રણ લઈને તો દુર્વાસા ઋષિ બોલ્યા જો તેત્રીસ કોટી દેવી દેવતા યજ્ઞમાં ભાગ લેશે

એટલે પાંડવો પાંડવોએ વિનમ્રતાપૂર્વક જવાબ આપ્યો કે એમને નિમંત્રણ તો મોકલવામાં આવ્યું હતું પણ એ અહંકારના કારણે ન આવ્યા યજ્ઞમાં પૂજા વગેરે સમાપ્ત થયું ત્યાર પછી ભોજન માટે ભંડારાની તૈયારી થવા લાગી દુર્વાસા ઋષિએ જ્યારે જોયું કે પાંડવોએ એની અપેક્ષા કરી છે તો તેમણે અત્યંત ક્રોધમાં આવીને પક્ષીનું રૂપ ધારણ કર્યું અને એમની ચાંચમાં એક મરેલો સાપ લઈને ભંડારામાં ફેંકી દીધો એના વિષે કોઈને જ ખબર ન પડી માત્ર ખીરની કડાઈમાં જઈને તે સાપને નાખી દીધો એક ગરોળી હતી જે પાછલા જન્મમાં તારા દેવીની બહેન રૂકમ હતી તથા બહેનના श्राપના કારણે આ જન્મમાં જે ગરોળી બની હતી એ સાપનો સાપનું ભંડારામાં પડવું જોઈ રહી હતી ખીરના કડાઈમાં પડી એને બધું જોયું તેને ત્યાગ અને પરોપકારની શિક્ષા હજી સુધી યાદ હતી એ ભંડાર ઘરની દીવાલ પર સંતાઈને વાટ જોઈ રહી હતી કે કેટલાય લોકોના પ્રાણ બચાવવા માટે તેને તેના પ્રાણ ન્યોછાવર કરવાનો મનમાં તેને સંકલ્પ બનાવી લીધો હતો જ્યારે ખીર ભંડારામાંથી પીરસવા માટેનો સમય આવ્યો તો એક ગરોળી દીવાલ પરથી કૂદીને ખીરની કડાઈમાં પડી બધા જ લોકો ગરોળીને જેમ તેમ બોલીને ખીરની કડાઈને ખાલી કરવા લાગ્યા ત્યારે એમાં બધાએ એક મરેલા સાપને જોયો જ્યારે બધાને ખબર પડી કે ગરોળીએ તેનો જીવ આપીને બીજાના પ્રાણોની રક્ષા કરી છે તો આ પ્રકારે હાજર બધા સજ્જનો દેવી દેવતા હોય તે ગરોળી માટે પ્રાર્થના કરી તેને બધી જ યોનિમાં ઉત્તમ મનુષ્ય યોનિક મળી તથા અંતમાં એ મોક્ષને પ્રાપ્ત થઈ ત્રીજા જન્મમાં એ ગરોળી રાજા સરપરસના ઘરે કન્યા બની અને બીજી બહેન તારા તારાદેવીએ ફરી મનુષ્ય જન્મ લઈને તારામતીના નામથી અયોધ્યાના પ્રતાપી રાજા હરિશ્ચંદ્ર સાથે વિવાહ કર્યા રાજા સરસ પરસ્ત એ જ્યોતિષ પાસે કન્યાની કુંડળી બતાવી તો જ્યોતિષોએ રાજાને કહ્યું કે તમારા માટે તમારા માટે આ કન્યા હાનિકારક સિદ્ધ થશે માટે આને મરાવી નાખું રાજા બોલ્યા કન્યાને મારવાનું તો પાપ બહુ મોટું છે હું એ પાપનો ભાગી નહીં બનું તેને જ્યોતિષોએ વિચાર કરીને સલાહ આપી એ હે રાજન તમે એક લાકડાની પેટી લો અને એ પેટીને ઉપરથી સોનું ચાંદી વગેરે મઢી લો

ભંગ્યો એ પેટીને निकाली લે છે તેને જ્યારે લાકડાની પેટી ખોલી તો તે સોના ચાંદીની જેમ અત્યંત રૂપવાન કન્યા જોઈ એ ભંગ્યાએ કોઈ સંતાન એને કોઈ સંતાન ન હતું ત્યારે એણે એની પત્નીને એ કન્યા લાવીને ઘરે આપી તો એની પત્ની બહુ ખુશ થઈ અને એને પોતાની સંતાન સમાન કન્યાને છાતીએ વળગાડી ભગવતીની કૃપાથી તેના સ્તનમાંથી દૂધ નીકળી આવ્યું ઘંગ્યાએ અને એની પત્નીએ એ કન્યાનું નામ રૂક્ક પાડ્યું રૂક્ક પાડી દીધું હવે શું જ્યારે કન્યા મોટી થઈ એનો વિવાહ કરવામાં આવ્યા હવે ઋકુ સા ઋકુની સાસુ મહારાજા હરિશચંદ્રને ત્યાં સફાઈનું કામ કરતી હતી એક દિવસ તે બીમાર પડી તો રૂકુ મહારાજા હરીશચંદ્રને ઘરે કામ કરવા માટે ચાલી ગઈ મહારાજાની પત્ની તારામતીએ જેવી જ રૂક્કુને જોઈ

હવે તું આ જન્મને સુધારવાનો ઉપાય કર તથા ભગવતી માં દુર્ગાની સેવા કરીને તારા આ જન્મને સફળ બનાવ આ સાંભળે ઋક્કુ બહુ ખુશ થઈ અને એને ઉપાય પૂછ્યો તો તારામતી રાણીએ કહ્યું કે માતા દુર્ગા બધાના મનોરથ પૂરા કરવાવાળા છે જે લોકો શ્રદ્ધાપૂર્વક ભક્ત નવરાત્રિમાં માનું જાગરણ કરે છે અને તેમનું વિધિ વિધાનથી પૂજા કરે છે તો એની બધી જ મનોકામના પૂરી થાય છે ઋક્કોએ પ્રસન્ન થઈને માને

તો તેને એક દિવસ માતા નીકળ્યા શરીરે એટલે પૂર્વ જન્મ પાસે આવી અને એને બાળકની બીમારી બોલી કે તું જાગરણમાં નથી કરીને ત્યારે રૂકુ એને છ વર્ષ જૂની વાત યાદ આવી કે મેં તો જાગરણ અને પૂજા કરાવી જ નથી અને તેણે મનમાં એનો અપરાધ ભૂલ સ્વીકાર કરી લીધો અને બોલી હે મા મારો પુત્ર સાજો થઈ જશે એટલે તમારું જાગરણ અને પૂજા કરાવીશ ભગવતી વૈષ્ણોદેવી મા દુર્ગાની કૃપાથી તેનું બાળક બીજા દિવસે સ્વસ્થ થઈ ગયું અને બિલકુલ સાજું થઈ ગયું પછી ઋકુએ માના મંદિરે જઈ બ્રાહ્મણને કહ્યું કે મારા ઘરે માતાનું જાગરણ કરાવવાનું છે વિધિ વિધાનથી પૂજા કરાવવાની છે માટે તમે મંગળવારે મારા ઘરે પધારીને મારા ઉપર કૃપા કરજો બ્રાહ્મણ બોલ્યા કે રુકુ મને પાંચ રૂપિયા મોકલાવી દેજે હું તારા નામનું જાગરણ અહીં જ કરાવી દઈશ તું તો નીચી જાતિની સ્ત્રી છે માટે તારા ઘરે જઈને દેવીનું જાગરણ નહીં કરાવી શકું રુકુ બોલી કે હે બ્રાહ્મણ દેવ માના દરબારમાં ઉચ્ચ નીચનો કોઈ ભેદભાવ નથી હોતો એ તો બધા જ ભક્તો પર સમાન રૂપથી કૃપા કરે છે માટે તમને કોઈ વાંધો ન હોવો જોઈએ એટલે બ્રાહ્મણ દેવ બોલ્યા વિચાર કરીને કહ્યું કે જો મહારાણી તારામતી તમારા ઘરે જાગરણમાં પધારે તો હું પણ આવવાનું સ્વીકાર કરીશ આ સાંભળી રુકુ મહારાણી પાસે ગઈ અને બધી જ વાત કરી ત્યારે તારામતીએ જાગરણમાં આવવાનું આમંત્રણ સ્વીકાર કર્યું જે સમયે રુકુ બ્રાહ્મણને આમંત્રણ સમાચાર આપવા ગઈ કે તારામતી રાણી જાગરણમાં આવશે એ જ સમયે એક નાઈ એટલે કે વાળંદ હતો એને આ બધી વાત સાંભળી લીધી અને એને મહારાજા હરીશંદ્રને જઈને સૂચના આપી રાજાએ આ વાત આ વાત માનવાની આ વાત માની નહીં તારામતીની વાત આ માની નહીં અને બોલ્યો કે આ વાત તો ખોટી છે તારામતી આવું કામ કરે જ નહીં મહારાણી ભંગીના ઘરે જાગરણમાં કેરે જાય નહીં છતાં પણ પરીક્ષા લેવા માટે રાજાએ એ રાતે એની આંગળીમાં થોડો કેવો ચીરો પાડ્યો જેથી રાજાને ઊંઘ ન આવે હવે રાણી તારામતીએ જોયું કે જાગરણનો સમય થઈ રહ્યો છે પરંતુ મહારાજને ઊંઘ નથી આવી રહી તો તારામતીએ માં દુર્ગા વિષ્ણુ દેવીને મનમાને મનમાં પ્રાર્થના કરી હે માં તમે ઉપાય કરી મારા મહારાજને સુવડાવી દો જેથી તમારા જાગરણમાં હું આવી શકું રાજાને ઊંઘ આવી ગઈ તો રાણી તારામતીએ દોરડું બાંધીને મહેલથી ઉતરીને રૂકોના ઘરે જાગરણમાં જઈ પહોંચ્યા એ સમયે ઉતાવળના કારણે રાણીના હાથમાંથી રેશમી રૂમાલ અને પગનું ઝાંજર રસ્તા રસ્તામાં પડી ગયું આ બાજુ થોડી વાર પછી રાજા હરિચંદ્રની ઊંઘ ઉડી ગઈ ત્યારે એ પણ રાણીની શોધમાં નીકળી ગયા માર્ગમાં રાજાને ઝાંઝર અને રૂમાલ જોયો તો રસ્તામાં એ બંને વસ્તુ ઉઠાવી તેની પાસે રાખ્યું અને જાગરણવાળી જગ્યાએ પહોંચી ગયા જાગરણ થઈ રહ્યું હતું ત્યાં એક ખૂણામાં ચૂપચાપ બેસી ગયા રાજાએ બધું જ દ્રશ્ય જોવા લાગ્યા અને બધાય માર્ગ જાગરણમાં માની આરતી અને અરદાસ કરી ત્યાર પછી પ્રસાદ વહેંચવામાં આવ્યો ત્યાર પછી રાણી તારામતીએ જ્યારે પ્રસાદ મળ્યો એને પ્રસાદ મળ્યો તો એને તેની જોડીમાં રાખ્યો આ જોઈ લોકોએ પૂછ્યું કે તમે પ્રસાદ કેમ ન ખાધો જો તમે પ્રસાદ નહીં ખાવ તો અમે કોઈ પણ પ્રસાદ નહીં ખાઈએ રાણી હસીને બોલ્યા કે જે તમે પ્રસાદ આપ્યો એ મે મારા મહારાજ માટે રાખ્યો છે હવે મને બીજો પ્રસાદ આપો હવે બીજો પ્રસાદ લઈને રાણી તારામાંથી ખાધો ત્યાર પછી ભક્તો માનો પ્રસાદ ખાધો ત્યાર પછી જાગરણ સમાપ્ત કરી પ્રસાદ ખાધા પછી રાણી તારામતી મહેલ તરફ આગળ વધ્યા તો રાજા આડા ફર્યા રાજા આગળ વધ્યા અને કહ્યું કે નીચ જાતિના ઘરનું ખાધું છે તે આપણો ધર્મ ભ્રષ્ટ કર્યો છે હવે હું તને આ ઘરમાં કેવી રીતે રાખું તે તો કુળની મર્યાદા અને મારી પ્રતિષ્ઠાનું કોઈ ધ્યાન ન રાખ્યું જે પ્રસાદ તું મારી માટે જોડીમાં લઈને આવી છો રાખીને મારા માટે લાવી છો એને ખવડાવીને શું તું મને પણ અપવિત્ર કરવા માંગે છે આમ કહીને જ્યારે રાજાએ જોડી તરફ જોયું ત્યારે ભગવતી વેષ્ણવદેવી માં દુર્ગાની કૃપાથી પ્રસાદની જગ્યાએ ચંપા, ગુલાબ, ગલગોટાના ફૂલ અને કાચા ચોખા અને સોપારી જોયા આ ચમત્કાર જોઈને રાજા આશ્ચર્યમાં પડી ગયા રાજા હરીશ ચંદ્ર તારામતીને મહેલમાં લઈને આવ્યા રાણીએ રાણીએ જ્વાલા માતાની શક્તિથી વગર કોઈ માચીસ કે કોઈ ચમકદાર પથ્થર ઘી તેલ વગરની સહાયતા વિના રાજાને અગ્નિ પ્રગટાવીને દેખાડી જેનાથી રાજાનું આશ્ચર્ય વધારે વધી ગયું રાજાના મનમાં પણ દેવીના પ્રત્યે વિશ્વાસ અને શ્રદ્ધા જાગી રાજાએ રાણીને કહ્યું કે હું માતાના પ્રત્યક્ષ દર્શન કરવા ઈચ્છું છું રાણી બોલી પ્રત્યક્ષ દર્શન પામવા માટે બહુ મોટો ત્યાગ કરવો જોઈએ જો તમે તમારા પુત્ર રોહિતાક્ષને બલિ આપી દો તો તમને માં દુર્ગાના દર્શન થશે રાજાની મનમાં તો દેવી દુર્ગાના દર્શન કરવાની લગ્ન લાગી હતી એટલે તેમણે પુત્ર મોહ ત્યાગીને રોહિતાજનું માથું ધડથી અલગ કરી દીધું અને દેવીના ચરણોમાં અર્પણ કરી દીધું આટલી સાચી શ્રદ્ધા અને ભક્તિ જોઈ બલિદાન જોઈને દુર્ગામાં સિંહ પર સવાર થઈને એ સમયે સાક્ષાત પ્રગટ થઈ ગયા અને રાજા હરિચંદ્રને દર્શન દીધા અને તેમને કૃતાર્થ કર્યા અને મરેલો પુત્ર રોહિતાક્ષ પણ જીવતો થયો આ જોઈ રાજા હરીશચંદ્ર ગદગદ થઈ ગયા ત્યાર પછી સુખી રહેવાના આશીર્વાદ આપીને માં અંતર્ધાન થઈ ગયા રાજાએ તારા રાણીની ભક્તિની પ્રશંસા કરી અને કહ્યું કે તારા હું તારા આશ્રમથી અત્યંત પ્રસન્ન છું મારા ભાગ્ય ધન્ય છે કે મને તારા જેવી પત્ની મળી આના પછી રાજા હરીશચંદ્રએ તારા રાણીની ઈચ્છા અનુસાર અયોધ્યાપુરીમાં માતાનું ભવ્ય મંદિર બનાવ્યું અને સુખ ભોગવ્યા પછી રાજા હરિશ્ચંદ્ર રાણી તારા અને ભંગ રૂકમ ત્રણેય ભંગડી જે રૂકમ હતી એ ત્રણેય માના ચરણોમાં ગયા ત્રણેયને મોક્ષ મળી ગયો ત્રણેય મનુષ્ય જીવનમાંથી છૂટીને દેવલોક ગયા તારા રાણીના જાગરણ દ્વારા રાજા રાણીની આ કથાને જે મનુષ્ય વિધિપૂર્વક સાંભળે છે કે વાંચે છે તેની બધી જ મનોકામના પૂરી થાય છે સુખ અને સમૃદ્ધિ વધે છે શત્રુઓનો નાશ થાય છે અને સર્વ મંગલ થાય છે જય માતા રા ઓમ નમઃ શિવાય હર હર મહાદેવ હવે મિત્રો આપણે સાંભળીશું નવરાત્રીના બીજા દિવસે સાંભળવામાં આવતી માં બ્રહ્મચારિણીની કથા બ્રહ્મચારિણીનો અર્થ છે તપની ચારિણી એટલે કે તપનું આચરણ કરવાવાળી દેવીનું આ રૂપ કોણ જ્યોતિમય અને અત્યંત ભવ્ય છે આ દેવીના ડાબા હાથમાં જપની માળા છે જમણા હાલમાં એક કમંડળ ધારણ કરેલ છે પૂર્વ જન્મમાં આ દેવીએ રાજા હિમવાનને ત્યાં પુત્રીના રૂપમાં જન્મ લીધો હતો અને નારદજીના ઉપદેશથી ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે ઘોર તપસ્યા કરી હતી આ કઠોર તપસ્યાના કારણે આમને તપચારિણી એટલે કે બ્રહ્મચારિણીના નામથી અભિવિત કરવામાં આવ્યા એક હજાર વર્ષ સુધી માએ માત્ર ફળ ફૂલ ખાઈને વિતાવ્યા અને સો વર્ષ સુધી માત્ર જમીન પર રહીને શાક પર નિર્વાહ કર્યું થોડા દિવસ સુધી કઠિન ઉપવાસ રાખ્યા અને ખુલ્લા આકાશ નીચે વરસાદ અને તાપને ઘોર કષ્ટ ભિરા સહન કરી ત્રીસ હજાર વર્ષો સુધી તૂટેલા બિલી પત્ર ખાધા ભગવાન શંકરની આરાધના કરતા રહ્યા ત્યાર પછી તેમણે સુકાયેલા બિલી પત્ર ખાવાનું પણ છોડી દીધું કેટલાય હજાર વર્ષો સુધી નિર્જળ નિર્જળ અને નિર્આહાર રહીને તપસ્યા કરતા રહ્યા પાણીને ખાવાનું પણ છોડવાનું બંધ છોડી દીધું પાન પણ ખાવાના એમને છોડી દીધા અને પાન ખાવાના છોડવાના કારણે એમનું નામ અપર્ણા પડ્યું કઠોર